ખરેખર પોલીસ તરીકે વોર્નિંગ નથી આપતો, એક શું કહેવાય, સરકારી કર્મચારી તરીકે તમને કહું છું, કામ હવે બંધ ન કરાવતા. હું તમને કહું, તમે જો તમે કલેક્ટર કચેરી મળી આવ્યા, તમે બધે મળી આવ્યા, એ તમે અહીંયા લડો, અહીંયા અહીંયા આવી અને અમને બીજી બિનજરૂરી ડિસ્ટર્બ ન કરો.
અમને કોઈ જવાબ ન મળે તો
એ ખરેખર પોલીસ તરીકે વોર્નિંગ નથી આપતો, એક શું કહેવાય, સરકારી કર્મચારી તરીકે તમને કહું છું, કામ હવે બંધ ન કરાવતા. હું તમને કહું, તમે જો તમે કલેક્ટર કચેરી મળી આવ્યા, તમે બધે મળી આવ્યા, એ તમે અહીંયા લડો, અહીંયા અહીંયા આવી અને અમને બીજી બિનજરૂરી ડિસ્ટર્બ ન કરો.
અમને કોઈ જવાબ ન મળે તો
એ તમારે અહીંયા લડવાનું છે, કામ બંધ નહીં કરાવવાનું છે. તમે તમે શું કીધું?
મારી વાત સાંભળો ભટ્ટી સાહેબ, મારી વાત સાંભળો ભટ્ટી સાહેબ, એની વાત નથી.
તમે શું કીધું? સિત્તેર મીટરના કોરિડોર બંધ નહીં, તો હવે સિત્તેર મીટર કોરિડોર બંધ નથી.
અમને કોઈ બધો જવાબ નથી મળતો, નથી.
હવે હવે ભાઈ ફસી લઈને કામ ચાલુ કર.
પંચનામું કરવો.
ભાઈ ભાઈ કામ ચાલુ કરી નાખો.
ખેતર હિરજીભાઈ નું અત્યારે મને ફોન આવ્યો, હિરજીભાઈ નું ઉપાડી ગયા વગર એ કે મને કોઈ વળતર નથી આપ્યું.
હા, એ તો હા લઈ. હા હા, હાલો ભાઈ, કામ ચાલુ કરી નાખો.
પણ ઈ તમે એ વાત ન કરો કે કેનું ખેતર છે બરોબર.
ભાઈ, કામ ચાલુ કરી નાખો. ભાઈ હાલો હાલો, સાઈડમાં આવી જાઓ વડીલ. હાલો હાલો,
ભારતીય કિસાન સંઘ નું એક આંદોલન ચાલુ જ છે આના માટે. એટલે ખેતર કોનું છે?
તો અમે ક્યાં ના પડે તમને આંદોલન કરવાની?
ના ના સાહેબ કે ખેતર કોનું છે એ નહીં હાલે સાહેબ. ભારતીય કિસાન સંઘ સાથે જોડાલ છે, કંટ્રોલ જ છું સાહેબ.
કંટ્રોલ કંટ્રોલ
કંટ્રોલ થઈને કાંઈ આપણું અમે ભારતીય કિસાન સંઘ સાથે એ ભાઈ જોડાલ છે, જેમને વળતર નથી મળી એમના માટેની વાત છે આપણે, બરોબર. આપણે કોઈ એવો નથી કે આપણે ઉડીને અહીંયા પડવો છે કોકના ખેતરમાં.
પણ આપે આપે તો ને કે આપે તો ને યાર.
ક્યાં આવ્યો સાહેબ? પંચનામું તો કરાવો યાર, કે પંચનામું કરો, કેટલી વળતર છે કોઈ.
કેટલી વાર લાગશે ભાઈ?
હા હા, અમારે કાંઈ કોઈ આવું ઉગ્ર કરવાની કોઈ જરૂર જ નથી એમ. હા,
હાલો ભાઈ, આવો સાઈડમાં આવી જાઓ.
પણ મારી વાત સાંભળો સાહેબ, સાઈડમાં આવું છું બધો.
તમે બધા સાઈડમાં આવી જાઓ પેલા.
મારી વાત સાંભળો તમે.
પ્લીઝ, હાથ જોડી હાથ જોડી વિનંતી કરો.
હાથ જોડી સાહેબ, પણ આ ખાડા કરી નાખો તો શું તમે?
બોલો, અમારે અમારા અમારા ખેડૂતને ન્યાય દેવડાવો, અમે તમને હાથ જોડી. આ કોઈ ખેડૂતનો યાર તમે હા આમ આમ
તમારે અહીંયા લડવાનું છે, કામ બંધ નહીં કરાવવાનું છે. તમે તમે શું કીધું?
મારી વાત સાંભળો ભટ્ટી સાહેબ, મારી વાત સાંભળો ભટ્ટી સાહેબ, એની વાત નથી.
તમે શું કીધું? સિત્તેર મીટરના કોરિડોર બંધ નહીં, તો હવે સિત્તેર મીટર કોરિડોર બંધ નથી.
અમને કોઈ બધો જવાબ નથી મળતો, નથી.
હવે હવે ભાઈ ફસી લઈને કામ ચાલુ કર.
પંચનામું કરવો.
ભાઈ ભાઈ કામ ચાલુ કરી નાખો.
ખેતર હિરજીભાઈ નું અત્યારે મને ફોન આવ્યો, હિરજીભાઈ નું ઉપાડી ગયા વગર એ કે મને કોઈ વળતર નથી આપ્યું.
હા, એ તો હા લઈ. હા હા, હાલો ભાઈ, કામ ચાલુ કરી નાખો.
પણ ઈ તમે એ વાત ન કરો કે કેનું ખેતર છે બરોબર.
ભાઈ, કામ ચાલુ કરી નાખો. ભાઈ હાલો હાલો, સાઈડમાં આવી જાઓ વડીલ. હાલો હાલો,
ભારતીય કિસાન સંઘ નું એક આંદોલન ચાલુ જ છે આના માટે. એટલે ખેતર કોનું છે?
તો અમે ક્યાં ના પડે તમને આંદોલન કરવાની?
ના ના સાહેબ કે ખેતર કોનું છે એ નહીં હાલે સાહેબ. ભારતીય કિસાન સંઘ સાથે જોડાલ છે, કંટ્રોલ જ છું સાહેબ.
કંટ્રોલ કંટ્રોલ
કંટ્રોલ થઈને કાંઈ આપણું અમે ભારતીય કિસાન સંઘ સાથે એ ભાઈ જોડાલ છે, જેમને વળતર નથી મળી એમના માટેની વાત છે આપણે, બરોબર. આપણે કોઈ એવો નથી કે આપણે ઉડીને અહીંયા પડવો છે કોકના ખેતરમાં.
પણ આપે આપે તો ને કે આપે તો ને યાર.
ક્યાં આવ્યો સાહેબ? પંચનામું તો કરાવો યાર, કે પંચનામું કરો, કેટલી વળતર છે કોઈ.
કેટલી વાર લાગશે ભાઈ?
હા હા, અમારે કાંઈ કોઈ આવું ઉગ્ર કરવાની કોઈ જરૂર જ નથી એમ. હા,
હાલો ભાઈ, આવો સાઈડમાં આવી જાઓ.
પણ મારી વાત સાંભળો સાહેબ, સાઈડમાં આવું છું બધો.
તમે બધા સાઈડમાં આવી જાઓ પેલા.
મારી વાત સાંભળો તમે.
પ્લીઝ, હાથ જોડી હાથ જોડી વિનંતી કરો.
હાથ જોડી સાહેબ, પણ આ ખાડા કરી નાખો તો શું તમે?
બોલો, અમારે અમારા અમારા ખેડૂતને ન્યાય દેવડાવો, અમે તમને હાથ જોડી. આ કોઈ ખેડૂતનો યાર તમે હા આમ આમ.